રાધનપુરના દહેગામથી ઉનડી ગામને જોડતો મુખ્ય માર્ગ વર્ષો બાદ મુખ્યમંત્રી સડક યોજના હેઠળ મંજૂર કરવામાં આવ્યો છે. આ માર્ગનું કામ ચાલુ થતાં જ ગામ લોકોને નવો રોડ હવે મળશે અને સમસ્યા તેઓની હલ થશે તેવી આશાઓ બંધાઈ છે. પરંતુ એજન્સી દ્વારા માત્ર કાચા માર્ગ ઉપર મેટલ અને માટીનું પુરાણ કરવામાં આવ્યું છે. ડામરનું કામ પૂર્ણ ન કરવામાં આવતા ગામ લોકોને ભારે હાલાકી હાલ થઈ રહી છે. રસ્તાનું કામ એક વર્ષમાં પૂર્ણ કરવાની શરત મૂકી હતી, પરંતુ એજન્સીની ધીમી કામગીરીના કારણે છેલ્લા એક વર્ષથી રોડની કામગીરી બંધ હોવાથી ગામ લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. રસ્તાની કામગીરી પૂર્ણ કરવાની માંગ કરવામાં આવી રહી છે. જેઆરએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડને 1 કરોડ 96 લાખના ખર્ચે રોડ બનાવવાની કામગીરી સોંપવામાં આવી હતી, જે આજ દિવસ સુધી પૂરી થઈ નથી.
કામ 2021ની અંદર પાસ થયું હતું અને 2022ના નવમા મહિનાની અંદર શરૂ કરવાનું હતું અને 23 જૂન 23ની અંદર આ કામ પૂર્ણ કરવાનું હતું, પણ આજ દિન સુધી આ માટી કામ અને મેન્ટલ કામ કરી અને આ રસ્તાનું કામ અધૂરું પડ્યું છે.
ખેડૂતોને અમારા ગામની 80% જમીન આ રસ્તા ઉપર આવેલી છે. જે રસ્તો હતો એના કરતાં પથ્થર નાખી અને ખરાબ થઈ ગયો છે, એટલે ખેડૂતોને બહુ મુશ્કેલી પડે છે. બે ચાર વાર અકસ્માત થયેલા છે, ખેડૂતોને હાથ પગ ટાંટિયા તૂટી ગયા છે, છતાં પણ કોઈ ધ્યાન દેતું નથી.
સત્વરે વરસાદ પહેલાં પૂર્ણ કરે એવી અમારી માગ છે. અને કોન્ટ્રાક્ટરોનો માહિતી લેતા એ કહે છે કે હવે 2 દિવસ 5 દિવસમાં કરશું, પણ હજી સુધી કાંઈ કામ ચાલુ કર્યું નથી. વરસાદ પહેલાં કામ પૂર્ણ થાય એવી અમારી માગ છે.
રાધનપુરના દહેગામથી ઉનડી ગામને જોડતો જે માર્ગ છે તે બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ દ્રશ્ય બતાવે છે છેલ્લા 12 મહિનાથી જે કામગીરી શરૂઆત કરી હતી, પરંતુ તે કામગીરી પૂર્ણ ન કરતા અહીંના સ્થાનિક લોકો તેમજ ખેડૂતોને ભારે તકલીફ પડી રહી છે. મહત્વનું છે કે જે આ રોડની કામગીરીની જો રકમની વાત કરીએ તો 1.96 કરોડની માતબર રકમની આ રોડની કામગીરી મંજૂર થઈ હતી, પરંતુ તે કામગીરી શરૂ થઈ લગભગ 26/9/2022ના રોજ કરવામાં આવી હતી અને આ કામગીરી પૂર્ણ કરવાની તારીખ હતી 25/6/2023, એટલે કે એક વર્ષ થઈ ગયો છે જે કામગીરી પૂર્ણ કરવાની હતી તે કામગીરી પૂર્ણ નથી કરી, જેના કારણે જે લોકોને માર્ગ બનવાની જે આશાઓ બંધાઈ હતી, પરંતુ તે આશાઓ માત્ર હજુ સુધી આશાઓ જ રહી છે. ચોક્કસ કહીએ કે જે કંપની જેઆર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ જે એજન્સી જે કામ કરી રહી છે તે કામ એજન્સી અત્યારે પોતાની પાસે નાણાં ના હોવાનું રટન રટીને કામગીરી બંધ કરી છે તેવો ઉલ્લેખ કરી રહી છે. ચોક્કસ કહીએ કે જે માર્ગની કામગીરી પૂર્ણ કરવાની અવધિ પૂર્ણ થઈ ગઈ છે તે કામગીરી પૂર્ણ ન કરવાના કારણે ગામ લોકો ક્યાંક હવે રોષ ઠાલવી રહ્યા છે અને અધિકારી અને તંત્ર પાસે સત્વરે માંગ કરી રહ્યા છે કે એક બાજુ ચોમાસું શરૂ થવાની જઈ રહ્યો છે, એટલે કે ચોમાસું શરૂ થાય તે પહેલાં જ આ કામગીરી પૂર્ણ કરવામાં આવે તો ખેડૂતો અને ગામ લોકોને ક્યાંક મુશ્કેલી પડી રહી છે તે હલ થઈ જાય. પરંતુ ચોક્કસ કહીએ કે અધિકારીઓને અનેક રજૂઆતો કરી છે સ્થાનિક અગ્રણીઓ દ્વારા, પરંતુ અધિકારીઓ માત્ર તેમની રજૂઆતો ક્યાંક અભરીએ ચડાવી દીધી છે અને એજન્સીને ક્યાંક સાવરી રહી હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. અશરફ ખાન, ન્યૂઝ 18, Patan.